ભલે અંધ વ્યક્તિ છું, દેખાતું નથી, આંખ ઈશ્વરે મારી લઈ લીધી છે, પણ બુદ્ધિ, મગજ અને આપણી મહેનત એ કોઈને જ લઈ લીધી. હું રૈયા રોડ પરિશ્રમ હોટલની બાજુમાં પાનની કેબિન ચલાવી રહ્યો છું. આપણી મહેનત એ કોઈને જ લઈ લીધી. તો વસ્તુમાં થોડોક સંઘર્ષ કરવો પડે, લોકોને પૂછવું પડે, યાદ રાખવું પડે, બધું જ કરવું પડે, પણ પરિશ્રમ કરતાં બધું જ મળી શકે છે, એ 100% છે.
છોકરી છે નાની, મારે 5 વર્ષની બેબી છે. બેબીને રાખે એવું કોઈ નહોતું. હા, પછી મેં હવે બંધ કરી દીધું સવારની કેબિન ખોલવાનું. એટલે હવે હું આવું છું 2 વાગ્યાથી તે 8 વાગ્યા સુધી.
એક મારું ધ્યેય છે તો ભીખ માગવી એના કરતાં મહેનતને સન્માનથી જીવવું મને બહુ ગમે છે. કોઈક 5 રૂપિયા કે 50 રૂપિયા એમનેમ દે એ કરતાં મારી પાસે વસ્તુ લઈ અને પૈસા આપે એમાં જ મને મજા આવે.
મારા હસબન્ડ ફેરી કરે છે આ પાન મસાલાની એની, એ ફેરી કરીને આવે પછી હું ઘરે વહી જતી 11 વાગે.
6 મહિનાથી મેં આ દુકાન ચાલુ કરી છે. દુકાનનું નામ તો કાંઈ નથી રાખ્યું અત્યારે, ખાલી અંધજન મંડળ એવું દુકાન ઉપર લખાવ્યું છે. ગ્રાહક માગે એટલે 80-90% તો મેં જ વસ્તુ ગોઠવેલી એટલે 100% આપી દઉં.
અમુક ખબર પડી જાય છે, અમુક નથી ખબર પડતી કસ્ટમરને. પછી હું એમ કહી દઉં છું કે જાતે લઈ લો એમ, કારણ કે સિગરેટમાં ને એમાં બધી મને બહુ ઓછી ખબર પડે છે.
દરેક વસ્તુને હું હાથ અડાડ્યા પછી ખબર પડી જશે 80થી 90% વસ્તુ કે આ જ વસ્તુ છે, એટલે હું આપી દઉં. અને પૈસા પણ સરળતાથી લઈ લઉં. પૈસા આપવામાં પણ મને કચાશ જરાય નથી. 1000થી 1200 રૂપિયાનો વેપાર છે. દરેક રાજકોટ અથવા તો અહીંયા રાજકોટ આવતા પબ્લિકને મારે એ જ નિવેદન છે તો વસ્તુ બને ત્યાં સુધી મારે બીજા તો કોઈ પાસે કાંઈ અપેક્ષા 50 કે 500 નથી જોતા, પણ વસ્તુનો સાથ સહકાર મને અમૂલ્ય આપે.
ઘણા લોકો એવા આવે છે કે પેકેટ એમનેમ લઈને વયા જાય છે, પૈસા નથી આપતા.
95% લોકો સારા હોય છે અને 5% લોકો જેને નથી દેખાતું એટલે આપણે લઈ લેવું એવાય લોકો હોય છે. પણ મેં એક જ વિચાર ધાર્યો છે કે 95%માં લોકો મને ઓળખતા થશે, મારું સન્માન વધશે અને હું 100% એક દિવસનો સમય આગળ વધીશ, એવી મને 100% આશા છે.
બસ લોકોને એ જ કહેવું છે કે જે કોઈ રાજકોટમાં હોય, બહારના જે કોઈ હોય, રાજકોટમાં કદાચ આવતા હોય તો અહીંયાથી વસ્તુ લેવા આવે તો સારું એમ, અમને સપોર્ટ રહે છે.